ભાઈ, એક તમને હું હાર્ટ એટેક આપવાનો. ઘણા ટાઈમથી કોમેન્ટ આવતા હતા, પ્રેન્ક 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 ને પ્રેન્ક. પાછા ફરીને ના જોશો એવું જિંદગીમાં થતું રહે.
Guys, it's a રાજ પાડતા હતા તો કે હવે બતાવવું જ નથી, હવે આપણે આવું જ બતાવીએ.
એટલે આવા ટોન મારે છે મોરે મોરા. Good morning, have nice day. કેમ છો તમે બધા? મજામાં? શું છું તમારો પ્રશાંત મિસ્ત્રી મિસ્ત્રી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાગી ગયા છે સમથિંગ 12:30, 12:28 થઈ ગઈ છે અને જીમ બીમ કરીને આજે સન્ડે છે એટલે મેં તમને કીધું હતું પ્રેન્કનો વિડીયો બનાવવાનો છે. અને પ્લસ બીજું એવું છે કે આજે રીલ્સ બી થોડી ઘણી બનાવવાની છે ને જોડે જોડે આ વ્હાઈટ વ્હાઈટ કેમ ભાઈ, વ્હાઈટ ને વ્હાઈટ પહેર્યું બધા.
મંગળવારે રેડી રહેજે, મંગળવારે રેડી રહેજે.
જો પાછળ પીછે દેખો, એ ગાય માતા અમારી બર્થડે ના.
કઈ દીધું તો ઉદયપુરથી બીજે ટ્રીપમાં.
હા, હારી ચેન બેન સોનાની પહેરી લીધી લાગે. હા, સાંભળી લીધું ભાઈ, ઉદયપુર જવાનું હતું અમારે મંગળવારે. મંગળવારે ઉદયપુર જવાનું. આ તમને નતો જ્ઞાન પણ કહી દીધું, કોઈ વાંધો નહીં. પણ ઉદયપુરનું એક્સાઇટેડ એટલું બધું છે ને કે ઉદયપુર અમે લોકો જવાના છે બીજી એક જગ્યાએ, પણ આઈડિયા આવતો નહીં ક્યાં જવાનું છે. ઉદયપુરમાં એક જગ્યા છે પણ એના માટે રિસોર્ટ અમે લોકોએ બુક કરાવ્યું છે સાલા, પણ એમાં એવું કહે કે બધું ખૂબ પેક છે. અમે લોકોએ ડેટ થોડીક આગી પાછી કરીને મંગળવારનું કર્યું છે. તો જોઈએ, ભગવાનની દયાથી થઈ જાય તો બહુ જ સારું છે. હાય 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 હાય, ગાડીમાં બેસવા માટે બધું હાથમાં પકડ્યું યાર, કેમનું હું લોક ચાલુ કરું? એટલે મેં પછી બંધ કરી નાખ્યું હતું. મેં કીધું કે યાર ઓ બાપા, ગરમી ગરમી સહન થતી નહીં મને. ખાલી જુઓ, ઘરેથી આવો નીચે ઉતરે એમાં તો બધું પરસેવો પરસેવો થઈ ગયો. કોઈ વાંધો નહીં ભાઈ, થાય ગરમીના દિવસે ગરમી ના હોય તો શું હોય, ઠંડી થોડી પડવાની યાર. ચલો, બોલ્યા વગર લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી જ દેજો વિડીયોને. જઈએ હવે, જોઈએ શું થાય છે. હમણાં તો જઉં છું ઘરે, મમ્મીનો આજે બર્થડે છે. આજે મને થોડોક ટાઈમ સેટ નહીં થાય, શું કરવું વિચારું છું. હાલો, કોઈ વાંધો નહીં ભાઈ, નીકળી તો ગયા. હવે જોઈએ આજનો દિવસ કેવો જાય છે આપણા માટે. 12:30 તો વાગી ગયા, ઉઠ્યા આપણે ક્યારના, લગભગ 9:30 10 વાગે ઉઠી ગયો તો હું. પણ થોડુંક ડે જ અમારો 12:30થી ચાલુ થાય ભાઈ, આઈ નો ખબર પડી, કેમ કે 8-9 વાગે ભાઈને ના ઉઠાય, 7 વાગે ના ઉઠાય. જ્યારે ઉઠવાનો હતો ટાઈમ, મહેનત કરવાનો ટાઈમ હતો, 4-4 વાગે, 3-3 વાગ્યા સુધી આખી આખી નાઇટ, 72-72 કલાક. રિયલીમાં મસ્તી નથી કરતો, તમને એવું લાગતું હશે કે ભાઈ આ ખોટું બોલે, પણ રિયલીમાં 2-2 3-3 દિવસ હું જે જગ્યાએ જોબ કરતો હતો ને ત્યાં કન્ટિન્યુઅસ કામ કર્યા છે. ઘરે નહોતો આવતો 2-2 3-3 દિવસ ભાઈ. હું બધું જોયું છે ને, બધું મહેનત આપણે કરીએ જ છીએ અને મહેનત આપણે કરતા રહીશું. કોઈ વાંધો નહીં ભાઈ, એ તો થતું રહે જિંદગીમાં, મહેનત જ છે તો બધું છે. પણ સ્માર્ટ વર્ક કરો, હાર્ડ વર્ક ના કરતા કોઈ દિવસ. તમને બધાનું એક જ વસ્તુ કહું, હા, અમુક ટાઈમ સુધી ચાલે, પછી અમુક એજ જતી રહે ને બધું જતું રહે, પછી સ્માર્ટ વર્ક જ કરે, હાર્ડ વર્ક ના કરે. ભાઈ હાલો ભાઈ, નીકળી જઈએ. હાલો હાલો હાલો.
આજે બર્થડે છે.
પચાંત મામુ બોલ, પચાંત મામુ. માં ચોકાની બર્થડે નહીં? માં ચોકો બર્થડે છે, બર્થડે. હે ચોકલેટ બેટા તું આપીશ, તું આપીશ કે હું આપું? ઉપર પડી.
ઉપર પડી.
કોણ લઈને આપ્યું ચોકલેટ? પપ્પાએ લઈને આપી. પપ્પા ક્યાં હે?
મેં નિગમ વ્લોગમાં ના દીધી એટલે.
ગાંડી છે તો ગાંડી. હે બેટા,
એ ભાઈ,
હે બેટા, શું છે? પપ્પા ગયા નોકરીએ. તો ભાઈ એક તમને હું હાર્ટ એટેક આપવાનો. હાર્ટ એટેક એટલે દિલ થામીને બેસી જજો, કેમ કે હું જે વસ્તુ કહેવાનો ને, સોરી યાર, આઈ એમ સો સોરી. બરાબર, જે તમારી જોડે મેં વાત કરી, બરાબર, જે મેં વ્લોગ બનાવ્યો, બરાબર, એની માટે સો સોરી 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 મારી પબ્લિકને. બરાબર, ઘણા ટાઈમથી કોમેન્ટ આવતા હતા પ્રેન્ક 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 ને પ્રેન્ક, તો મેં તમારી જોડે જ પ્રેન્ક કર્યો છે, બરાબર. અને કયો પ્રેન્ક કર્યો હું તમને કહું, પણ એની પહેલાં મારી એક વાત સાંભળી લો કે જે વસ્તુ તમે લોકોએ કોમેન્ટમાં કીધી કે ભાઈ તમે શું કહેવાય પાછા ફરીને ના જોશો, એવું જિંદગીમાં થતું રહે, આમ તેમ, બધું જ હું સ્વીકાર કરું. ભાઈ તમે મને આટલો બધો સપોર્ટ કરો છો, આટલો બધો પ્રેમ કરો છો, મને નથી ખબર પડતી. પણ હું આ વસ્તુ કહેવાનો હતો, પણ મને માઇન્ડમાં આવ્યું કે ભાઈ ના, આટલું બધું એ ના કરાવાય, એની માટે વન્સ અગેન સોરી. બરાબર, મેં તમારી જોડે પ્રેન્ક કર્યો છે. કયો પ્રેન્ક કર્યો હું તમને બતાવું. આવ્યો
ગાઈસ, it's a
તો ભાઈ આ ખાલી એક પ્રેન્ક હતો, બીજું કંઈ જ નહીં. આની જોડે હું બ્રેકઅપ ના કરી શકું.
અમે અત્યારે પહેલા બી જોડે હતા, અત્યારે બી જોડે છે, હંમેશા જોડે રહીશું ગાઈસ.
હા, અને thank you so much આટલો બધો પ્રેમ આપવા માટે. હું રિયલીમાં એવું નહોતો માંગતો કે ભાઈ પ્રેન્ક કરું તમારી જોડે, પણ ભાઈ શું કરું યાર, તમે આટલા દિવસથી એવું કહેતા હતા કે પ્રેન્ક પ્રેન્ક પ્રેન્ક, તો આપણે પ્રેન્ક કરી દીધો.
પ્રેન્ક કરી દીધો.
હવે પ્રેન્ક તમને
અને ગાઈસ, ના જ પાડતા હતા તો કે હવે બતાવવું જ નથી, હવે આપણે આવું જ બતાવીશું, એવું જ કહેતા હતા.
હા, પણ આ તો ભાઈ જબરદસ્તી એને કરી, એટલે મેં કહું રવિવારના દિવસે આપણે આ લોકોને હાર્ટ એટેક આપી દઈએ. બરાબર, મારું કોઈ જ બ્રેકઅપ થયું નથી, નાઈ થવાનું.
થવાનું છે.
બરાબર, આ મારી જાન હે, હું કોઈ જ દિવસ આને ભૂલી ના શકું. બરાબર, મારા સપોર્ટમાં ઊભી છે, બધી જ જગ્યાએ મને ઊભી છે. જ્યારે મારો ટાઈમ ખરાબ હતો ત્યારે બી, અને જ્યારે મારો ટાઈમ સારો છે ત્યારે બી આ ઊભી જ છે. એટલે માઈ કે ત્યાં માઈ કે.
સોરી.
તો દોસ્તો, હું કોઈ જ દિવસ આને ના ભૂલી શકું. બરાબર, બીજું કંઈ?
હું બી ના ભૂલી શકું.
આ બી ના ભૂલી, એ ભૂલક્કડ હે હારી, પણ ભૂલક્કડ, એક નંબરની ભૂલક્કડ હે.
સો સોરી, હું ના ભૂલું.
બરાબર, એની વાત કોઈ સાંભળતા.
અને ગાઈસ, અમુક લોકોને તો મનમાં લડ્ડુ ફૂટા હશે આવું સાંભળીને કે આ લોકો છૂટા થઈ ગયા, બહુ શાંતિ પડી હશે લોકોના મનમાં. પણ તમારો વહેમ ગાઈસ દૂર કાઢી નાખજો, જે લોકોને એવું થતું હોય મનમાં એ લોકોને.
પણ ભાઈ, જેટલા મારા સબસ્ક્રાઈબર નહીં, મને એટલું લાગે એટલા વ્યૂ અને બીજે જોઈ જોઈને આવે, એટલે આવા ટોન મારે છે, બીજું કંઈ નહીં. મારો હાથ બહુ જ દુખાય, કેમ કે આજે શોલ્ડર માર્યો અને આ ફોન હાથમાં પકડાતો ને આખો હાથ વાઇબ્રેશન મારે છે. એટલે ગાઈઝ સોરી, તું કહી દે સોરી.
સોરી ગાઈઝ, કરતા રહેજો અને લાઈક, કોમેન્ટ, શેર કરતા રહેજો, જેટલું બને એટલું શેર કરતા રહેજો.
અને આવી રીતે સપોર્ટ અને જેટલું બને, બરાબર. તો ચલો જોઈએ આજનો દિવસ, થોડી ઘણી રીલ બનાવી લઈએ. અને મેં પહેલો જ વિડીયો મારો મૂક્યો છે ઇન્સ્ટાગ્રામ પર જઈને, મારી આઈડી અહીંયા દેખાતી હશે, પ્રશાંત Miskin. જલ્દીથી જાઓ અને વિડીયો જઈને ચેક કરીને જલ્દીથી લાઇક કોમેન્ટ કરતા આવજો અને જેટલું બને એટલું શેર કરજો. લડાકુ ઝઘડાળું બૈરું બહુ ગજબ બનાવે, ખાલી ઝઘડો જ બતાવે છે એમાં. અને ઝઘડાવાળા તમને હું શું કહું, આ લોકોને એક વસ્તુ કેવી, મને આ લોકોને ઝઘડાવાળા જો આપણે ગમતા હોય તો આપણે ઝઘડાવાળા જ વિડીયો ના બનાવીએ.
ગાઈઝ, એવું તમને એવું ગમતું હોય તો તમે કમેન્ટ કરજો, તો અમે ઝઘડાવાળા વિડીયો બનાવીશું.
અને રીલમાં બી ઝઘડો જ આવશે, પ્રેમવાળો ઝઘડો, જેથી તમે લોકો બી શેર કોઈને કરી શકો ને અમે બી કોઈને શેર કરી શકીએ.
તમને જોવાની બી મજા આવશે અને અમને વ્લોગ ઉતારવાની બી મજા આવશે.
હા, તમે લોકો હવે કોમેન્ટ કરજો, એટલે અમે લોકો એ રીતે રીલ બનાવીશું, બરાબર. તો જલ્દીથી જાઓ અને કોમેન્ટ કરો અને જોઈએ આજનો દિવસ કેવો જાય, કેમ કે મમ્મીને ત્યાં જઈને આ મમ્મી આજે હતી નહીં,
મમ્મી ગયા છે મીટિંગમાં, હવે એમને કેટલું 10-11 વાગી જશે કંઈ જ નક્કી નથી આજે.
એટલે ભાઈ મમ્મી મિટિંગમાં ગઈ એટલે આપણો કંઈ નક્કી છે નહીં, બરાબર. મેં આને કીધું તું, મેં તને કીધું તું કે તું મમ્મીને ફોન કરી દીધે, તે કર્યો નહીં, એમનો ભૂલ નહીં, તારી ભૂલ હે.
હા, પણ હવે શું કરવાનું?
હવે શું કરવાનું, કંઈ નહીં, હવે જે થઈ ગયું એ થઈ ગયું, વાંધો નહીં ગાઈઝ. તો આપણે રીલ બિલ થોડીક બનાવી લઈએ. હા, જોઈએ હવે શું થઈ જાય. Sorry once again. જો અહીંયા એક કન્ટેન્ટ કહું, અહીંયા જો કન્ટેન્ટમાં કેવું ખબર હે, શેમ્પુ પડ્યું ને ઘરે, તો એવો કન્ટેન્ટ કે હું આવીશ શેમ્પુ લઈને કે ભાઈ આ શેમ્પૂમાં બાદામ કેમ નાખવામાં આવે છે, કે શેમ્પૂને ખબર પડે કે મારે વાળ ખરવાના નથી, એવું કન્ટેન્ટ. એમાં તું બોલીશ કે હું બોલું છેલ્લે?
તમને કયું સારું લાગશે? તમને કયું સારું લાગશે?
મને તો તું સારી લાગે.
હા, તો હું બોલીશ. ઓકે.
તારું ડાચું જોયું તને? હું ડાચું બતાવ, ડાચું બતાવ, ડાચું બતાવ.
જો ગાઈસ, હમણાં કેવો વિડીયો ઉતાર્યો કે જોરું કા બોલા, હમણાં કે ડાચું. જોયું ગાઈસ, રિયાલિટી કંઈક અલગ.
ધંધો એ કરવો પડે, ધંધો એ કરવો પડે, ધંધો એ કરવો પડે, ખોટું નહીં લગાડો.
અને
આ લોકોને હસાવા નહીં પબ્લિકને, તો ભાઈ તું નહીં હસતી મને જોઈ જોઈને?
હસાને
હું જોક કરું, તું જોક કરે, આરી જોક કરે. ફાઇનલી ગાઈસ, તમે લોકોએ જોયું હશે આની કેટલી બધી ભૂલો થઈ. કેટલી જુઠ્ઠી છે. ઓ ધન્નો જકાઈ દીધો જુએ, અને આનો ટેણીયો જુએ. એ ધન્નો, હાય હાય, આ ધન્યો એ મારી ચોકો વિડીયોમાં આવીશ ને?
હાય કરો.
તો હું ઘરે જઉં હવે. મારે આજે જવાનું છે મેચ રમવા માટે બહાર. ઓલરેડી ભાઈબંધનો અચાનકથી ફોન આવે મને કે ભાઈ આવી જજે. ભાઈ તું તારી જોડે માઈક કે ક્યાં લઈ જાય છે તું ફરીશ નહીં, આ વોઇસમાં વોઇસ નહીં આવે મારામાં. મોઢું દરેક વખતે છોકરીઓને ભૂલેલું જ હોય, છોકરીઓને કે આવડે નહીં, બીજું કે કામ ધંધો હોય નહીં. જો પાછી જતી રહી. ઈશારો કરતી હતી? હે, શું ઈશારો કરતી હતી? કેમ ઈશારો કરતી હતી?
કઈ ઈશારો નહીં કર્યો મેં.
હે, કેમ ઈશારો કરતી હતી?
ચાળા પાડ્યા, કઈ ઈશારો નહીં કર્યો ગાઈસ, તમે જોઈ લેજો. કઈ ઈશારો કર્યો મેં એમને? ચાળા પાડ્યા, બીજું કઈ નહીં કર્યું. શું બોલ્યા ગાઈસ?
શું કેમ ઈશારો કરતી હતી? હે, કેમ ઈશારો કર્યો?
કઈ ઈશારો નહીં કર્યો મેં, બરાબર?
શું કરતી હતી તો?
કઈ ઈશારો નથી કર્યો મેં. ગાઈસ જો મને છે ને ધમકાવાની વાતો છે આ તો, બીજું કઈ નહીં.
હા, તો ચાલો આગળ શું થાય છે. એ મારો ચોકો આવ્યો. યાર શું આ કેમેરો ચાલુ? તું આવીશ વિડીયોમાં? આવીશ? આવીશ ને?
હા હા, કે હેલો ગાઈસ, હેલો ગાઈસ,
હા બોલ, હા હેલો બોલ દે. હેલો જોરથી તો બોલ બેટા. હેલો હેલો, શું કરો છો?
કેમ છો તમે બધા? મજામાં છો એવું પૂછ.
કહી દે કેટલા જણ મારા વિડીયો જુએ છે?
મારા મામુના કેટલા વિડીયો જોવે છે એવું કે.
વિડીયોમાં આવીશ ને જન્નુ તું? આવીશ. આની જોડે હું આ છોકરા જોડે હવે વિડીયો બનાવીશ. આ છોકરાને ફેમસ કરવાનો. હા ને, હા ને, ફેમસ થવું છે ને બેટા?
તારે ફેમસ થવું છે ને?
ફેમસ થવું છે ને? તારી જોડે ફોટા પાડવા માટે લોકો આવવા જોઈએ ને. શું પહેરીને આવે? લાઈટ વાળું પહેરીને આવે ધન્નુ તું તો. એ અહીંયા હું તને શું કહું, અહીંયા અહીંયા તારે ફેમસ થવું હોય ને બેટા, આમને કહી દે ફેમસ થવાનું ને. કેટલું ફેમસ થવાનું? તને લોકો ફોટા પાડે એવું? હે હા ને?
કે હું મામુનો શું થવું કે તો?
હા, પસંદ મામા તો કે મારા ચોખ્ખો, મારા ધન્નો ધન્નો મારો મારા ડાયો દીકરો નહીં મારા બચ્ચા. હા, તો ફાઇનલી ગાઈઝ અમારા માણસ જે એવા બધા જો ભાગી ગયો છે, એને ખબર પડી ગયો વિડીયોમાં લેવાનો. આ માણસે 360 ના નામે 360 સીલસ વાળું બુક કરી નાખ્યું હે, બરાબર.
એ કે રિફંડ કરી આપીશ તમને.
શું કહો ભાઈ, કેમ ત્યાં શું હે? મને નહીં ખબર ભાઈ.
યાર, તારો વ્લોગ ચાલુ કર્યો, મને ખોટું કંઈક બોલવા.
જો આટલા બધી પબ્લિક આવીને ઊભી હે, બરાબર ગાઈઝ ને આમનો પહેલો જ ડાયલોગ શું હતો? માં ફાડી. ओ पलटन, हमारी पलटन है ये देखो है, ये सब जितनी गाड़ियां दिख रही है ना वो सब हमारी हमारे बाप की है, पता है तुमको। ये दाव हो गया है हमारे साथ और अभी हम लोग जा रहे हैं दूसरी जगह पे, बराबर भाई बुक करवा लिया है।
क्या करने?
वो टोपी वाले को आगे लेके आता भाई, वो साला मुंह छुपा रहा है क्योंकि उस है बुक करवा दिया है।
करवा लिया है, करवा लिया है, बुक करवा लिया है, करवा दिया है।
अरे महंगो महंगो महंगो।
ના પાડ્યા છતાંય અમે લોકો બીજા ગ્રાઉન્ડમાં આવી ગયા હે.
એ મને હું ત્યાં આગળ મારા ઘર પાસે છે, એ ત્યાં 1.5-2 વાગ્યા સુધી પેક છે, બરોબર.
કોણે ના પાડી?
એને મને કીધું
અરે બધા ના નથી પાડી, મેં ના પાડી.
કોઈએ ના નથી પાડી.
અહીંયા પણ વિડિયો ચાલુ યાર.
હા અરે યાર જતી રે યાર. શું કહો જીજાજી, મજામાં?
મારા ભાઈ બહુ લેટ કરી છે.
અમુક જણા ભાઈ વિડીયોમાં આવતા નહીં, પણ જો મોઢું તરત છુપાઈ દે.
2 વાગે પછી બુક છે એવું
કોણ? અરે આપણે 4 વાગ્યા સુધી રમીશું ભાઈ, તું એનું ટેન્શન ના લે.
એ જ ને, એટલે તો કહું 3 કલાક સુધીમાં કરાવી દઈએ ને તો ભાઈ.
હા તમે બુક કરાવી ને જીજાજી?
અરે ભાઈ નોકરી જવાનું કાલે ભાઈ, એ તો બધાને જવાનું હોય નોકરી.
કાલે સોમવાર છે.
આ તો કેવી વાત કરે છે, અને તમે એકલા જ નોકરી કરતા હો.
અરે યાર પોતાનો બિઝનેસ ચાલુ કરો. તો ફાઇનલી ગાઈસ અમે લોકો પહોંચી તો ગયા હે, બરાબર.
તારીખ 54
તો હવે જોઈએ શું થાય છે. કોની બેટિંગ કોની આવે ભાઈ?
આ લોકોનું
એટલે આપણી બોલિંગ છે. આ ધૈર્ય ઊંધા જ કામ કરતો હોય બધામાં. જો ક્રિકેટનું બોક્સ ઊંધું કરાવડાવ્યું ને આજે મારા ભાઈએ બોલિંગ લેવડાવી દીધી. કોઈ વાંધો નહીં, પણ ભાઈ મારા ઓવર આ લોકોનું જોડેલી છે કે ઓવર કેટલા ઓવરની મેચ છે, કેટલા ઓવરની મેચ?
અરે બધું કરીએ ને.
ભાઈ મીડિયમ પેસો ભાઈ,
અરે તું ફૂલ નાખજે ને મારા ભાઈ, છૂટા બેટ ફેંકાશે, બીજું કઈ નહીં.
ના ફાસ્ટ નહીં રમવાનું ભાઈ, મીડિયમ બોલ બોલ વાગી જશે હો.
ચલો ભાઈ જોઈએ કોણ જીતે અને કોણ હારે છે આજના મેચમાં. હવે ઘણા ટાઈમ પછી તમારો ભાઈ રમવા આવ્યો, તમને ખબર જ હશે, મારે કંઈક કહેવાની જરૂર નથી, બરાબર. ચાલો આગળ વધીએ ને જોઈએ જીતવાની એ મેચ. કેટલા રન જીતવાના આપણે? 83 રન જીતવાના 12 ઓવરમાં ભાઈ. અમારી બેટિંગ આવી ગઈ અને તમારા ભાઈએ 2 વિકેટ લીધી યાર, 2 વિકેટ લીધી. આમ તો જો કે લઈએ જ છે વિકેટ, કોઈ આ તો ખાલી ખાલી કહેવું પડે એટલે તમને લોકોને લાગે ને કે ના ભાઈ તમારો ભાઈ કંઈક છે. એટલે અમારી બેટિંગ આવી ગઈ છે, બરાબર. બે હા ભાઈ હવે આવું બોલે એટલે ના હવે અંદર મગજ ખરાબ કરે યાર. ચલો જોઈએ ભાઈ, આજે તો મેચ જીતવાના હે, ભૂક્કા કાઢ દેવાના હે, ભૂક્કા મોરે મોરા. 7 ઓવરમાં 29 રન થયા ભાઈ અને 2 વિકેટ જતી રહી છે. હવે આ લોકો કંઈક કરે તો સારું હે. એ ભાઈ મારો રન મારો ભાઈ, ના ચાલે. 7 ઓવર પૂરી થઈ ગઈ, મારો રન મારો. 12 ઓવરની જ મેચ છે આપણે. તો ફાઇનલી ગાઈસ બધા રમી લીધું છે અને અમે લોકો હવે જઈએ છે ઘરે, કેમ કે વાગી ગયા 2:10. હા હે બજરંગ એટલે ભગવાનનું નામ કીધું કે ચાનું? ચાનું પણ આપણે બજરંગે જઈએ ને, સારું આવશે ત્યાં.
બંધ છે.
બજરંગ બંધ સારું તો તમને જ્યાં ઠીક ઘરે જવા દો, એક કામ કરો. એ બોલીશ કીધું. ચલો ભાઈ આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી તમે મોજ કરો અને અમને મોજ કરવા દો. તમને મોજ તો કરાવીએ જ છીએ અમે લોકો, બરાબર. આજનો પ્રેન્ક જોયો હશે તો ભાઈ મેં તમને લોકોની મસ્તી માટે આ પ્રેન્ક બનાવ્યો હતો, એવું કોઈ ઇન્ટેન્સ નતો કે ભાઈ કોઈનું દિલ દુખાવું, બરાબર. એટલે વન્સ અગેન સોરી. મળીએ જલ્દીથી આગળના બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય Shri Ram. Like, comment, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Love you all guys, bye, take care.